અમારા ભારત ઉપર મિસાઇલો નાખવાનું રહેવા ગયું હતું ને કે ઓપરેશન સિંદૂર તો થઈ ગયું છે, પછી આ સુહાગરાતે થઈ જશે, પછી કહેતા નહીં.
बैगन।
रहा नहीं जाता, तड़प ही ऐसी है।
એટલે એ તો અમારા આતંકવાદી ઊભા છે ભાઈ સાહેબ, અમે તો કાંઈ કહેતા નથી. અમે તો ભારતના વિમાન ભાળી દે ને તો અમારો લેખામાં લેખામાં હેડ્યું જાય. સીમા ભારતમાં રહેવું હોય તો રહેજો, એનો વાંધો નહીં, પણ કાંઈ ગાંડ હાળી કરતા નહીં ને કે પાછા પાકિસ્તાન સુધી ગરવા નહીં આલો પાછા. બાપુ ગજબ થઈ ગયો. વળી પાછું શું થયું? પાકિસ્તાનમાંથી મોટા ને મોટા બોમ્બ ગોળા આવે હરા, હવે આપણે ચે થાશે? શું કે તું આ? અલ્યા પણ મારા હારા પાકિસ્તાન વાળા પણ ઊભા છે, સિંદૂર તો ભરાઈ રહ્યા છે. નક્કી આ સુહાગરાત કરાઈ રહેશે, તાર ચીડ મેલશે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
નહીં. છોડી દે મને વનરાજસિંહ, છોડી દે.
અલ્યા એમને પણ સિંદૂર તો હજી ભરાઈ રહ્યા છે ને પાછા હજી બળ કરે છે. મને મેલી કે હું સુહાગરાત મનાવું પ્રિય હમણાં. કાં પાકિસ્તાન વાળું ચીનવાળાની વાટ જોઈને બેઠા છો કે શું? હે, મને જ નથી લાગતું કે ચીનવાળા આવે, એટલે રી કરવાનું હોય એ કરી ખો.
बैगन।
અમે આ ચાઇનાના ઇયરફોન ઉપર પણ ભરોસો નહીં કરતા અને તમે અહીંયાની મિસાઇલ ઉપર ભરોસો કરીને બેસી જાય એમ.
मस्त जोक मारा।